આપણે વીરપુર જવાનું હોય તો ચાલો કન્ટિન્યુ જઈએ આપણે વીરપુર રોડે. ચાલો કન્ટિન્યુ. હવે જઈએ આપણે વીરપુર. ચાલો કન્ટિન્યુ. અત્યારે આપણે ભાદરના પુલ ઉપર જોઈ લ્યો નજારો. આનું કામ હાલતું હતું, ચાલુ થઈ ગયું હવે. અત્યારે આપણે રાજકોટ હાઈવે ઉપર જોઈ લ્યો. અત્યારે રસ્તાનું કામ ચાલે. અત્યારે આપણે ટોલ નાકા આવી ગયા છે. ચાલો ટોલ નાકો આપણે પસાર કરી દીધું હવે. અત્યારે આપણે વીરપુર પહોંચી ગયા. ચાલો કન્ટિન્યુ. આપણે વીરપુરમાં એન્ટર થઈ ગયા અત્યારે. જોઈ લ્યો એનો નજારો. આપણે થોડું કામ હતું એટલે અહીંયા આવ્યા હતા. ચાલો અત્યારે આપણે સોડા પીવા ઊભા જોઈ લ્યો. ચિરાગભાઈ પીવડાવો બાકી સોડા. આપણે વીરપુરથી બે ત્રણ વર્ષ લેવાની છે, લઈ લીધી, કામ પતી ગયું. હવે જાય પાછા ઘર તરફ. ચાલો ટોલ નાકા પછી લાઈન નાખી ગઈ. અત્યારે જઈએ આપણે મંદિર તરફ. ચાલો ફાઇનલી ગાઈસ આપણે હવે જસમા એન્ટર થઈ ચાલો કન્ટિન્યુ. આ છે જેતપુરનો બસ સ્ટેન્ડ, તમે તો કઈ જોયું નહીં હોય. અત્યારે અત્યારે આપણે સીધા ચોકે એ જોઈ લ્યો ભાઈ, ટ્રાફિક ફૂલ હે અત્યારે, જોઈ લ્યો. કેટલા વાગે તો કોને ખબર, ટ્રાફિક અત્યારે ફૂલ હે જોઈ. હવે જઈએ આપણે આપણા ઘર તરફ, ચાલો કન્ટિન્યુ. આવી ગયા ફાટક આપણા ઘર, જોઈ શકો. આપણા ઘર પાસે બધું આવ્યા, આ તમે જોઈ શકો આપણા ઘર પાસે રસ્તો સીધો રોડ ભાઈ. આ છે હનુમાનજીનું મંદિર, તમે જોઈ લો. ફાઇનલી મિત્રો હવે આપણે ઘરે પૂગી ગયા. મારો વ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા. ચલો મળી બીજા બ્લોગમાં.